નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ સાતની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વીડિયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ સાતની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર અઠ્યાવીસ, અંધશ્રદ્ધા નિવારણ. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ અઠ્યાવીસ, અંધશ્રદ્ધા નિવારણ. તમારી આસપાસ ક્યાંક અંધશ્રદ્ધાની ઘટના બનતી હશે, જોઈ હશે. તમારા શિક્ષકની મદદથી તેમજ ઇન્ટરનેટના ઉપયોગથી અંધશ્રદ્ધા નિવારણની બાબતો એકઠી કરો. શાળામાં અંધશ્રદ્ધા નિવારણના પ્રયોગ કરો, જેમ કે નાળિયેરમાંથી રિબિન કાઢવી, લીંબુમાંથી લોહી વહાવવું જેવા અનેક પ્રયોગ પ્રવૃત્તિઓ તૈયાર કરી વાલી મિટિંગ યોજી તેમાં પ્રસ્તુત કરો. જોઈએ, વિદ્યાર્થીઓ એવી અંધશ્રદ્ધાનો શિકાર ન બને અને તેમાંના વૈજ્ઞાનિક અભિગમ કેળવાય તે માટે અહીં કેટલાક પ્રયોગો રજૂ કર્યા છે. અંધશ્રદ્ધા નિવારણ માટે પ્રયોગો અને પ્રવૃત્તિઓ. નંબર એક, નાળિયેરમાંથી રિબિન કાઢવી. તો નાળિયેરમાંથી રિબિન કાઢવા માટે કેટલાક જાદુગરો નજરચૂકનો ઉપયોગ કરે છે. તેઓ આ કૌશલ્ય નાળિયેરની આગ આગળથી કાપણી કરીને અથવા એવી રીતે નાળિયેરની અંદર રિબિન મૂકીને કરે છે કે તે દેખાય નહીં. આ પ્રકારની કળામાં તે પહેલાં જ નાળિયેરને કાપીને અંદર રિબિન નાખી દેવામાં આવે છે અને ત્યારબાદ નાળિયેરને ચીપકાવી દેવામાં આવે છે, જેથી તે સામાન્ય દેખાય. જાદુના શો દરમિયાન તેઓ નાળિયેરને કાપીને અંદરથી રિબિન બહાર કાઢે છે, જે નાળિયેરની અંદરથી બહાર કાઢી રહ્યું હોય તેમ લાગે છે. આ કલા અને ચાલાકીથી ભરપૂર જાદુગરના કૌશલ્યને લોકો મંત્રમુગ્ધ થઈને જોવે છે, પણ વાસ્તવમાં આ એક અનોખું દ્રષ્ટિભ્રમ છે. નંબર બે, કોરા કાગળ પર અદૃશ્ય અક્ષર છાપવા માટે નીચેની વિવિધ રીતો છે, જેનો ઉપયોગ જાદુગરો અને માયાજાળ જાણતા લોકો કરે છે. નંબર એક, લેમન જ્યુસ એટલે કે લીંબુનો રસ. લીંબુના રસની મદદથી બ્રશ વડે કાગળ પર લખો. આ લખાણ સુકાઈ જાય ત્યારે દેખાતું નથી. કાગળને હળવું ગરમ કરો અને હલકી આંચ કે બલ્બ નીચે રાખીને તો અક્ષર દેખાવા માંડે છે.
નંબર બે, દૂધ. તો દૂધનો ઉપયોગ પણ અદૃશ્ય શાહી તરીકે થાય છે. દૂધથી લખેલું લખાણ પણ સુકાઈ જાય છે, પછી દેખાતું નથી અને કાગળ ગરમ કરતાં તે લખાણ દેખાવા માંડે છે. નંબર ત્રણ, સફેદ મીણ અથવા ક્રેયોન. કાગળ પર મીણની પેન્સિલ અથવા સફેદ ક્રેયોન વડે લખો. આ અક્ષર ફક્ત ત્યારે દેખાશે જ્યારે આકર્ષક રંગોથી કાગળને રંગવામાં આવશે, કારણ કે રંગો મીણ પર ચોંટતા નથી. આ ટ્રીક સ્કૂલ પ્રોજેક્ટ અથવા જાદુના શો માટે મજેદાર અને રસપ્રદ હોઈ શકે છે. નંબર ચાર, કાગળ પર લાલ અક્ષર ઉપસાવવા માટે કોરા કાગળ પર મીણબત્તી વડે જે લખવું હોય તે લખો. હવે કાગળ પર લખાણ દેખાતું નહીં હોય, પણ જ્યારે આ કાગળ પર થોડું કંકુ નાખી કાગળને મીણબત્તી ઉપર ગરમ કરશો એટલે કાગળ પર લખેલું લખાણ લાલ અક્ષરમાં ઉપસી આવશે. નંબર ત્રણ, લાલ દોરાનો કાળો કરવો. લગ્ન પ્રસંગમાં કે હોમ હવન વખતે જે લાલ કાચો દોરો હોય છે, જેને આપણે સાદી ભાષામાં નાડાછડી કહીએ છીએ, તે દોરો લો. આ દોરાને મોટી સોયમાં પરોવી દો. હવે આ સોયને લીંબુમાં ઘુસાડો અને બીજી બાજુથી બહાર કાઢો. આમ કરવાથી લીંબુની બહારનો દોરો જે લીંબુમાંથી પસાર થયો નથી તે લાલ રંગનો હશે અને જેટલો દોરો લીંબુમાંથી પસાર થયો હશે તે કાળા રંગનો થઈ ગયો હશે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, તેમાં તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો, ભાગ નંબર એક અને ભાગ નંબર બેની. અને નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, તેમને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. તો બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર ઓગણત્રીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.